Navsari જિલ્લાની સંકલન બેઠક પ્રભારી મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આ બેઠકમાં અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ચોમાસા દરમિયાન બિસ્માર રસ્તા અને પુલના સમારકામની ચર્ચા થઈ. ચકાસણી બાદ બંધ કરાયેલા પુલને વહેલી તકે શરૂ કરવાની સૂચના અપાઈ. પદાધિકારીઓએ પીવાના પાણી, જર્જરિત ટાંકીના મુદ્દે રજૂઆત કરી નિરાકરણ માટે અધિકારીઓને સૂચના મળી. બિલીમોરાના જેટ્ટીના નવીનીકરણ માટે બજેટ મંજૂર થયું છે. ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે.
ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્નો અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની.